આજ તો ભાઈ આપણે આવ્યા હતા રાંદલ માના દડવાએ, અમારા બાબાને પગે લગાડવા આવ્યા હતા અને માનતા પૂરી કરવા માટે આવ્યા હતા. જો બેન, અમારા બાબુ બેન જો સામે. જો એ જય જય જ કરે છે. આ મંદિર છે નું? હે, પડી જાય આમ. કેટલું ઊંડું છે, ભાંગી જાય ટાટિયા. અમારા બાબુ બેન જો વન્યાન કરે છે, હાથમાં નથી રહેતા. હાલો, અમારે હવે જવું છે અમારા ગઢિયા જૂના છે ને દાદા અહીંયા. પબ્લિક ને ભાઈ શ્રદ્ધાળુ તો જો આજ આટા દિવસે તે ટ્રાફિક બહુ છે ને બહુ આવે છે શ્રદ્ધાળુ. જો બાવને રમાડે જો, એમ ન કરાય. હવે અમારે આને ભાઈ વ્લોગમાં લેવાનો છે હો. હવે તો નાનું બાળક જો ભાઈ ટંકોરી વગાડે છે. અમારે જો દ્રષ્ટિબેન તો હરી ફરીને અહીંયા જ આવે છે. એક અહીંયા મોર છે ને આ ગેટ છે. હાલો હેન્ડો, હવે હેન્ડો. હાલો ભાઈ, તો દ્રષ્ટિ ના હોય તો આવે, પણ અમે હવે જવા દઈએ. તો ફેમિલી, આપણે તો ગોદડજીના ધોળા અમારો જૂનો મઠ છે ને અહીંયા આગળ દર્શન આવ્યા હતા ને બાવને પગે લગાડવા. પગે પગે કમરે લગાડી લીધો છે અને આપણે તે ભાઈ પગે પગે લાગી લીધો છે. આ છે અમારા ભણોદિયા પરિવારનો મઠ.
આ છે અમારા જૂના, બહુ વર્ષો જૂના દાદા, કીકા દાદા. આ છે અમારા કુળના માતાજી. છે મેલડીમાં. બાવડી તે જય જય કર્યું હે. તો આપણે તે ભાઈ પગે પગે લાગી લીધું છે, શ્રીફળ વધેલું હવે પગે પગે લાગી લીધું છે. બાવે અમારે પગે લાગી લીધું છે. તે પગે નથી લાગ્યું? પગે લાગી છે. અમારા નાના બાવને તે ભાઈ દર્શન કરાવી દીધા છે, પગે લગાડી દીધા છે. પહેલાં ગયા હતા અમે દડવા રાંદલમાંના, પણ ત્યાં તો ભાઈ ટ્રાફિક આડા દિવસે ટ્રાફિક એટલી હતી. હાલો હવે આપણે જઈ ઘર બાજુ. આ બધી અમારા મઢની જગ્યા જ છે. હાલો હવે આપણે જઈએ ઘર બાજુ, ધોળા બાજુ. આ ગોદડજીનું ધોળા કહેવાય અને ઓલું ધોળા જંકશન. આ ધોળા જ છે, પણ ધોળા ગોદડજીના ધોળા. આ છે અમારા પાસે કુળદેવીનું મઢ. અને આ બાવે અમારે જો ઉતાવળું થયું લાગે છે હવે.
મારા ખોડિયારમાં એમ.
હાય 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 હાય.
મોગલમાનું તો ભગુડા, આ ખોડિયાર.
એ હેંડો, હાલો હાલો. તો હવે આપણે દરવાજો ખાલી બંધ કરી દેવી.
ખોડિયારમાં આવ્યા એમ કે
જય ખોડિયારમાં, જય ઉગતા દાદા, જય સામળમાન, જય મેલડીમાં.
આયા બાવડીનો વિડીયો ઉતારો. બાવડી એમ કે છે જો ખોડિયારમાં.
ક્યાં છે ખોડિયારમાં?
મેલડીમાં. બોલ તો. કાળક્યામાં નહીં જય.
હાલો હેંડો.